ગીર સોમનાથ ખાતે એક મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં માનવ અધિકાર માટે કડક સંકલ્પ કરવામાં આવ્યો છે. પ્રાંચી શહેરના પવિત્ર ભૂમિ પર જ્યારે દેશભરના રાષ્ટ્રીય સ્તરના કાર્યકરો એકત્રિત થયા છે, ત્યારે તે માત્ર બેઠક નહીં પણ તે સમાજ માટે નવી દિશા દર્શાવતો ઇતિહાસ બની જાય છે. આજની આ વિશિષ્ટ બેઠકમાં ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ ભીખાભાઈના મજબૂત નેતૃત્વ હેઠળ માનવ અધિકાર માટે કડક સંકલ્પ કરવામાં આવ્યો છે. તેઓના શબ્દો આપ સૌ સાંભળશો તો જીવનમાં માનવ અધિકારનું મહત્વ વધુ ઊંડે ઊંડે સમજાય. માનવ અધિકાર માત્ર કાયદાની પત્રિકામાં નથી, તે વ્યક્તિના જીવનની શ્વાસરૂપ છે. માનવ અધિકાર ભંગ એ ગંભીર અપરાધ છે અને તેમાં કોઈ પણ પ્રકારની ઢીલાશ સહન નહીં થાય. આ હિસ્ટોરિકલ દિવસને વધુ ઉત્કૃષ્ટ બનાવતી વ્યક્તિઓનું અમે ખાસ રીતે નામ લઈએ નોંધ લેતા ગૌરવ અનુભવીએ છીએ કે આજની બેઠક માત્ર શબ્દોથી નહીં પણ હૃદયથી લીધેલો સંકલ્પ છે. ગામના અંતિમ માનવી સુધી માનવ અધિકારનો પ્રકાશ પહોંચે એ હવે ફક્ત વાત નહીં પરંતુ હકીકત બનશે. ત્યારે કાર્યક્રમ માટે દરેક મહાનુભાવો, રાષ્ટ્રીય નેતા, દરેક કાર્યકરનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે માનવ અધિકાર માટે ઝંઝાવાત જેવી દિશા શરૂ થઈ ગઈ છે.
મુકેશભાઈ મેર, એડવોકેટ છું, જેતપુરથી આવું છું. માનવ અધિકાર પંચની આજે પ્રાચી મુકામે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભીખાભાઈ બધાને બોલાવી અને આ એક સરસ મજાનું આયોજન કર્યું છે. આ માનવ અધિકાર અને માનવના કયા કયા અધિકારો છે, માનવના શું શું અધિકારો પોતાના અધિકારોથી વંચિત ન રહી જાય એના માટેનું આ આયોજન છે. માનવ અધિકાર શું શું કામ કરી શકે, માનવ અધિકારમાં શું શું કામ થઈ શકે. બીજું કે લોકોના એટલા બધા પ્રશ્નો છે કે જેના સરકાર દ્વારા કામો નથી, માનવ પોતાના અધિકારો શું શું કરી શકે અને જે કાંઈ પ્રશ્નો છે એની રજૂઆત કરવામાં આવી અને આ પ્રાચી મુકામે એક સરસ મજાનું લોકોને આ જ્ઞાન આપવામાં આવ્યું છે.
નાઝબેન બાબી, જેતપુરથી આવું છું. નિવૃત્ત બીએડ અને હાઈસ્કૂલના પ્રિન્સિપલ રહી ચૂકી છું અને માનવ અધિકાર ક્ષેત્રની અંદર બે હજાર છથી કામ કરી રહી છું. માનવ અધિકાર ક્ષેત્રની અંદર કામ કરવાથી ઘણો બધો સંતોષ મળે છે. એમાં બહુ સારી ટીમ છે. લગભગ ઘણા બધા જિલ્લાઓ અને તાલુકાને અંદર અમારી ટીમ કામ કરે છે. નવા નવા સારા સદસ્યો અમને મળતા જાય છે. મુખ્ય હેતુ અમારો એ જ છે કે રાજકારણને બાજુમાં રાખીને અમે વધુમાં વધુ સારી રીતે લોકોના પ્રશ્નો, જેમાં કિસાન હોય, યુવાન હોય, મહિલા હોય, પરિવારો હોય, શિક્ષણ જગત હોય, આરોગ્ય જગત હોય કે કોઈ પણ હોય, પણ એમના જે પ્રશ્નો છે જે ઉકેલાતા નથી અને જે ભ્રષ્ટાચારને કારણે એક જાતની એક સમસ્યા ઊભી થઈ છે એના માટે છે. માનવ અધિકાર એટલે શું? એટલે મા એટલે માનસ સ્તરે, ન નગરે નગરે, વ વતન પરસ છે માનવ, અ અખંડ ભારતનું કામ કરે છે, ધ ધિક્કાની લાગણી નથી, કા કામ જોરથી કરે છે, હર રફતારથી કરે છે, એનું નામ માનવ અધિકાર. આ મારી જે પૃથ્થકરણ મેં કર્યું છે શબ્દનો, એમાં ઘણો બધો અર્થ એમાં આવે છે અને અમે બધા ભેગા થઈને આ રીતે આગળ વધીએ છીએ, જેથી કરીને લોકોની સમસ્યા હલ થાય, લોકો ભ્રષ્ટાચારથી દૂર થાય અને રાજકીય એકબીજાની હાંસાતુસી કે પગ ખેંચા કરતા હાથ પકડીને ઊભા કરીને આગળ લઈ જઈએ, અમારો હેતુ છે. જય હિન્દ.